અને કંપનીના એરિયા મેનેજરને તમામ વાતની જાણકારી આપી હતી અને કંપનીના અમુક ઉચ્ચ કક્ષાના કર્મચારીઓ પણ સ્થળ મુલાકાત કરી ચૂક્યા હતા પરંતુ આજ સુધી કોઈ જ નક્કર પગલા લેવાયા નથી ગઈકાલે ખેડૂતની રજૂઆતના આધારે અમરેલીના ખેતીવાડી વિભાગ અધિકારીઓ આવી તપાસ કરી પંચરોજ કામ કરી ગયા છે પરંતુ ખેડૂતોને હવે શું કરવું તે સમજાતું નથી દુનિયા જેનાથી ચાલે છે તેવા અન્નદાતાની હાલત આજે ખૂબ જ કફોડી બની ગઈ છે ત્યારે ખેડૂત શૈલેષભાઈ બિયારણ હોવાના દાવાને ધ્યાનમાં લઈને તંત્ર નિષ્પક્ષ તપાસ કરે તેવી માંગ કરી રહ્યા છે નામ શૈલેષભાઈ ધીરુભાઈ કરોડ ગામ શેડુભર તાલુકો જિલ્લો અમરેલી મેં ધનલક્ષ્મી સીડ્સનું એડવાન્સ સીડ્સ વાવેલું છે તેમાં આજે એકસો ને વીસ દિવસ થયેલ છે છેલ્લા સિત્તેર દિવસથી મારા ફિલ્ડ ઉપર એરિયા મેનેજર આવી ચૂક્યા છે ગત બાવીસ તારીખે આર એમ મનીષ અલ્પેશભાઈ આવી સૂચ્યા છે આર એમ ડી મનીષ માનસીભાઈ આવી ગયા આપણે એરિયા મેનેજર કિશોરભાઈ આવી ગયા છે પછી ડિસ્ટ્રિબ્યુટર વિનાયક એગ્રોવાળા રવિભાઈ આવી ગયેલા છે શિરા એગ્રોથી હિતેશભાઈ બી આવી ગયેલા છે એ લોકોએ મને એમ કીધેલું આઇઠમ સુધીમાં તમને આનો રિપોર્ટ મોકલજો અત્યારે મારો ફોન એક ભાઈ એરિયા મેનેજર છે કિશોરભાઈ એણે ઉપાડીને એમ કીધું કે એના રિપોર્ટ બિપોર્ટ કાંઈ ન હોય એટલે કંપની તરફથી મને કોઈ જવાબ મળતો નથી બિયારણ ડુપ્લિકેટ છે એમ કઈ રીતે તમે બિયારણ ડુપ્લિકેટ છે એ લોકોએ અહીં આવીને કોઈ શબ્દ બીજા નંબરમાં આ મારી પાછળ બિયારણ તમે જોઈ શકો છો એક કરોડમાં દસ છોડવા તમે એક સરખા ન બતાવી શકો એ તમારી નજર સામે છે કે એ સાહેબોને એ આવ્યા મેં કીધું કે તમે આમાં એક બે મિનિટનો મને વિડીયો ઉતારી આપો તો વિડીયો ઉતારવા એ રાજી નહોતા કે આમાં કોઈ અમે જવાબ ન આપીએ એવો અમને જવાબ આપ્યો હતો પછી કે અમે આઠમ પછી આવશું પછી એમ કહે છે કે અમે અમા પછી આવશું એને બદલે આજ ઋષિ પાછમ થઈ ગઈ આજ તારીખ નવ નવ બે હજાર સોવી થઈ ગઈ તોય અત્યાર સુધીમાં મને કોઈ જવાબ કંપની તરફથી મળ્યો નથી આ બધા સાહેબો મને નંબર આપીને હતા અત્યારે કોઈ સાહેબો મારો ફોન રિસીવ કરતા નથી અમુક સાહેબો મારો નંબર બ્લેક લિસ્ટમાં નાખેલો છે ફાલમાં તફાવત તમે જોઈ શકો છો કે એક છોડમાં માં ઝીંડવું નાનું એક છોડમાં ઝીંડવું મોટું એક છોડમાં માં ઝીંડવું લાંબુ એક છોડમાં ઝીંડવું નાનું અને અમુક છોડોમાં બે ઝીંડવા અમુક છોડોમાં પાંચ ઝીંડવા એકસો ને વીસ દિવસનો આજે મારો કપાસ થયો સત્તર પાસે મેં વાવેલો છે આ કપાસમાં જે પાંદડા કૂકડાઈ ગયા છે એના વિશે હું કઈ કેટલી દવા છાટી કઈકે જાત આ કપાસમાં મે 8 થી રાઉન્ડમાં મારેલા છે સારામાં સારી કંપનીના દવા યુપીએલ નું ઉલાલા સિમોડિસ એવી દવાના મેં રાઉન્ડ મારેલા છે પણ તોય તમે જોઈ શકો છો કે જીવાત જવાનું નામ નથી લેતી એવડો મેં ખર્ચો કરેલો છે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરેલી છે મે ખેતીવાડી અધિકારીઓને આપણે ત્રીસ આઠ બે હજાર ચોવીસના લેખિત મેં પત્ર આપ્યો છે પણ એ લોકોથી હજી કાંઈ મારા ઉપર જવાબ આવ્યો નથી હજી કોઈ ખાતું કે કોઈ અહીંયા મેં ઊભા પાકની તપાસ જ માગી છે હજી કોઈ આવ્યું નથી આ કેટલા વીઘા છે ને ખર્ચો કેટલો થયો અત્યારે મારે આ આઠ વીઘા છે અંદાજીત ખર્ચો અત્યારે ટોટલ પહેલેથી માંડું કે ટાઇસ્ક ખાતર પાયાનું ખાતર ખેડ બિયારણ પછીનો આઠ રાઉન્ડ પછી મજૂરી દવા છાંટવાનો ખર્ચો પિયતનો ખર્ચો એમ કરીને અત્યારે પંચાણું હજાર સુધીનો ખર્ચો મેં કરેલો છે